પટેલ જીતુભાઈ માવજીભાઈ, ગામ સાયરા. હું સાયરાથી નીકળતો, હું છોકરોને સ્કૂલમાં મૂકવા જતો હતો, રસ્તામાં ગેબીથી વટલા રસ્તાની અંદર દવાનો ઢગલો પડ્યો હતો. તો આ કોઈ છોકરું બોકરું, કોઈ ઢોર બોર મોઢામાં ગાલા તો એ શું દશા આવે એમને એમ. હા, દવાઓ રસ્તાની અંદર કચરા આડે હોય નાખી દે રોડ ઉપર, તો કોઈ છોકરા બોકરાના હાથમાં આવે તો એને કોઈ થાય, જવાબદારી કોણ લેવા માટે તૈયાર થાય? બોલો બીજું.
ટ્રેક્ટર આવતું હોય મારે કે નાખ દીધું હોય તો લે નાખ દીધું, ગમે તો જે બીજો તો. કોઈ નાખ્યું બરોબર.
અરે, ઇન્જેક્શન ઇન્જેક્શન હોય તો.
હોય તો ના ના
ના ના ખાય ખુલ્લામાં આનો.
કચરામાં
મોકલવો પડે ડબ્બો. ટ્રેક્ટર લઈને આવો તો નાખતો રહે.
જય સોમનાથ, બોલો.
અરે, આ મેડિકલનું બધું નાખ્યું.
ગાય તો મરી ગઈ.